નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં અસ્મિતા ધર્મરથનું ભવ્ય સ્વાગત થયું. ગુજરાત ક્ષત્રિય સમાજ પ્રેરિત અસ્મિતા ધર્મરથ આજરોજ હળવદમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આ અસ્મિતા રથ સાથે જોડાયા હતા. આ રથ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ધામા ખાતેથી આ અસ્મિતા રથનો પ્રારંભ થયો હતો. આગામી વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષી ભાજપના વિરોધમાં નારા સાથે હળવદમાંથી પસાર થયેલ પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનના વિરોધમાં આ અસ્મિતા રથ હળવદ તાલુકાના દીધડિયા ગામે શક્તિ માતાજીના મંદિરે ખાતે જશે. આ ધર્મરથમાં હળવદના અને તાલુકાના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ જોડાયા હતા. આ અસ્મિતા રથનું હળવદમાં વિવિધ સમાજના લોકોએ સ્વાગત કરેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.